એક નહીં, બે નહીં, પરંતુ ત્રણ ત્રણ ઇન્સ્ટન્ટ વાનગી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. ઘરમાં રહેલી સામગ્રીથી જ આ ત્રણેય વાનગીઓ તમે ઇઝીલી તમારા ઘરે બનાવી શકો છો. એકદમ સોફ્ટ અને એકદમ પોચા આપણા આ દૂધીના muthiya મેં અહીંયા તૈયાર કર્યા છે. સાથે જ મેં અહીંયા સોફ્ટ અને સ્પોન્જી લાઈવ ઢોકળા તૈયાર કર્યા છે. આ લાઈવ ઢોકળા પણ મેં ઇન્સ્ટન્ટ બનાવ્યા છે, કોઈ દાળ ચોખા પલાળવાની આમાં જરૂર નથી. અને જે ઈડલી મેં અહીંયા તૈયાર કરી છે એ પણ સોફ્ટ છે, સ્પોન્જી છે અને એકદમ ફૂલેલી બનેલી છે અને આને પણ મેં ઇન્સ્ટન્ટલી તૈયાર કરેલી છે. તો આ ઈડલી પણ આપણી રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, આ ત્રણેય વાનગી હું આ એક જ વિડીયોમાં તમારી સાથે શેર કરી રહી છું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બર સાથે આ રેસીપીને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. તો આ ત્રણેય વાનગી બનાવવા માટે મેં અહીંયા Agaro elite hard anodised multi kadai with stainless steel લીડનો ઉપયોગ કર્યો છે. પાંચ લીટરની છે તેની કેપેસિટી અને આ કઢાઈ ગેસ કોમ્પેટેબલ છે અને તેના જે હેન્ડલ્સ છે તે પણ રિવાઇટેડ હેન્ડલ્સ છે. આ કઢાઈની સાથે આપણને બે ઇડલી પ્લેટ્સ મળી જાય છે. આ રીતે તમે જુઓ, ઇડલીની બે પ્લેટ મળે છે. ત્યારબાદ આપણને અહીંયા એક સ્ટીમર પ્લેટ મળી જાય છે, જે આ રીતે કાણાવાળી પ્લેટ હોય, સ્ટીમર પ્લેટ, તે આપણને મળે છે એક નંગ. અને ત્યારબાદ આપણને તેની સાથે આ રીતે બે ઢોકળા પ્લેટ મળે છે અને આ એકદમ ડીપ છે, આની અંદર ઢોકળા એકદમ થીક બનશે, બહુ જ સરસ બનશે. ત્યારબાદ તેની સાથે આપણને આ રીતે એક લીડ મળે છે, સ્ટેનલેસ સ્ટીલનું જ લીડ આની અંદર આપવામાં આવેલું છે. બધી પ્લેટો પણ સ્ટેનલેસ સ્ટીલની છે અને આ હાર્ડ એનોડાઇઝ મટીરિયલથી બનેલી કઢાઈ છે. ત્રણ એમએમની થિકનેસ સાથે આ કઢાઈ આવે છે અને તમે તેના હેન્ડલ્સ જુઓ, આ રીતે રિવાઇટેડ હેન્ડલ્સ છે, એકદમ મજબૂત હેન્ડલ્સ છે તેના. આ કઢાઈનો ઉપયોગ તમે કુકિંગ માટે પણ કરી શકો છો. એવું નથી કે આને તમે ખાલી સ્ટીમર તરીકે જ ઉપયોગમાં લો, આમાં તમે કુકિંગ કરી શકો છો. દાળ, ભાત, શાક તમારે જે બનાવવું હોય એક નોર્મલ કઢાઈની જેમ તમે આનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પહેલાં આની અંદર ઈડલી બનાવી લઈએ. તો ઈડલી બનાવવા માટે મેં અહીંયા થ્રી ફોર્થ કપ સૂજી લીધી છે. ઇન્સ્ટન્ટ ઈડલી હું બનાવી રહી છું એટલે મેં સૂજીનો ઉપયોગ કર્યો છે. અડધો કપ તેની અંદર મેં અહીંયા દહીં ઉમેર્યું છે અને અડધા કપ જેટલું હું તેમાં પાણી એડ કરું છું. આ બધું જ આપણે આ રીતે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, સૂજીની ઈડલી ઇન્સ્ટન્ટ બની જાય છે, એકદમ સોફ્ટ બને છે, સ્પોન્જી બને છે અને આ ઈડલી સાંભર સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. ઇવન તમે ચટણી સાથે પણ તેને સર્વ કરી શકો છો. મેં અત્યારે સાંભર ચટણી નથી બનાવ્યા, ટોમેટો કેચઅપ સાથે તેને સર્વ કર્યું તો પણ તે ખૂબ જ ટેસ્ટી લાગે છે.
હવે આની અંદર મેં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લીધું છે અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો ઇડલીની જે કન્સિસ્ટન્સી છે એ તમે જોઈ શકો છો કે મેં આ રીતે રાખી છે. આ બેટરને આપણે પંદરેક મિનિટનો રેસ્ટ આપીશું એટલે સૂજી પાણીને એબ્ઝોર્બ કરી લેશે. ત્યાં સુધી કઢાઈની અંદર મેં પાણી ઉમેર્યું છે. પાણી આ જે લાઈન આપેલી છે તેનાથી અડધું જ ભરવાનું છે અને પંદર મિનિટ થાય એટલે આપણે ચેક કરીએ તો સૂજી પાણી એબ્ઝોર્બ કરી ચૂકી છે અને બેટર પહેલાં કરતાં થોડુંક થીક થયું છે, એટલે એક બે ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી તેને બરાબર મિક્સ કરી અને તેની કન્સિસ્ટન્સી આપણે અહીંયા મેન્ટેન કરી લીધી છે. હવે આની અંદર મેં એક પેકેટ ઈનો ઉમેર્યો અને તેને હું બરાબર મિક્સ કરી લઉં છું. તો ઇન્સ્ટન્ટ ઇડલી બેટર આપણું તૈયાર થઈ ગયું. હવે આપણે બિલકુલ રાહ નથી જોવાની અને ઇડલી સ્ટેન્ડમાં આ રીતે થોડુંક ઓઇલ જે છે એ ગ્રીસ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેની અંદર બેટરને ફિલ કરી લઈએ. તો બધા જ મોલ્ડની અંદર મેં બેટર ફિલ કર્યું. ઉપરથી હું થોડાક રેડ ચીલી ફ્લેક્સ આ રીતે ઉપરથી સ્પ્રિંકલ કર્યા છે અને હવે આપણે તેને કઢાઈમાં મૂકી દઈએ અને ઢાંકીને હવે આપણે તેને પંદર મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લઈએ. તો પંદરેક મિનિટ થઈ જાય એટલે આપણે ચેક કરીશું તો ઇડલી એકદમ સરસ સ્ટીમ થઈ ગઈ છે. ટૂથપીક નાખીને ચેક કરી લેવાનું અને પછી થાળીને બહાર કાઢી થોડીવાર ઠંડી થવા દઈશું. લગભગ દસેક મિનિટમાં ઇડલી થોડીક ઠંડી થઈ જશે એટલે ઇઝીલી આપણે તેને ડિમોલ્ડ કરી શકીએ છીએ. અને અહીંયા જો એકદમ સોફ્ટ સ્પોન્જી ફૂલેલી ઇડલી આપણી તૈયાર થઈ ગઈ છે, છે ને એકદમ પરફેક્ટ. તો જો દાળ ચોખા પલાળવાનો સમય ના મળ્યો હોય તો આ રીતે ઇડલી બનાવજો, ફટાફટ બની જશે. હવે ફ્રેન્ડ્સ, આપણે ઢોકળા બનાવવાના છે તો એ પણ ઇન્સ્ટન્ટ બનાવવાના છે, એટલા માટે મેં અહીંયા પોણો કપ સૂજી લીધી છે. હવે ઢોકળા એકદમ પોચા હોય ને તો ખાવાની વધુ મજા આવે. લાઈવ ઢોકળા કેવા પોચા હોય એવા જ ઢોકળા આપણે અહીંયા બનાવવાના છે. અને એના માટે મેં અહીંયા વન થર્ડ કપ જેટલા પૌવા લઈ લીધા છે, લગભગ પાંચ ટેબલ સ્પૂન જેટલા પૌવા છે અને તેને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી આ રીતનો તેનો એકદમ ફાઇન પાવડર મેં તૈયાર કરી લીધો છે. તમે એક વખત સૂજીના ઢોકળામાં પૌવા આ રીતે ગ્રાઇન્ડ કરી ઉમેરી અને પછી ઢોકળા બનાવો છો, બહુ જ સોફ્ટ ઢોકળા બનશે. કોઈ પણ ઢોકળામાં તમે પૌવા નાખીને બનાવશો ને એકદમ પોચા બનશે. ચાર ટેબલ સ્પૂન મેં અહીંયા બેસન એડ કર્યું છે, એનાથી ખૂબ સારો ટેસ્ટ આવશે. સ્વાદ પ્રમાણે હું તેની અંદર અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. પાંચ ચમચી હું તેની અંદર હળદર પાવડર એડ કરું છું. હવે ત્યારબાદ તેની અંદર આદુ મરચાં અને લસણની બે ચમચી જેટલી આપણે પેસ્ટ ઉમેરીશું. અને અહીંયા જો તમે લસણ ના ખાતા હોય તો લસણને સ્કીપ કરી શકો છો. અડધા કપ જેટલું ખાટું દહીં ઉમેરીશું. દહીં ખાટું હશે તો ઇન્સ્ટન્ટ ઢોકળામાં આથો ખૂબ જ સરસ આવશે. અને અડધા કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે. અહીંયા અડધા લીંબુનો રસ પણ મેં એડ કર્યો છે.
લીંબુના લીધે પણ ઢોકળા એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર બનતા હોય છે. ઇન્સ્ટન્ટ બનાવીએ ત્યારે ખાસ લીંબુ ઉમેરશો તો ઢોકળા ખૂબ જ પોચા બનશે અને જાળીદાર બનશે. થોડુંક પાણી ઉમેરી ઢોકળા બેટરની જે કન્સિસ્ટન્સી છે એ આપણે મેન્ટેન કરી લેવાની છે. જો આ રીતની કન્સિસ્ટન્સી હોવી જોઈએ, બહુ થીક પણ નહીં અને બહુ લિક્વિડી પણ નહીં. ઢાંકીને આપણે તેને પણ પંદર મિનિટનો રેસ્ટ આપીશું અને પંદર મિનિટ બાદ આપણે ચેક કરીએ. તો અહીંયા પંદર મિનિટ બાદ તમે જો આ ઢોકળાનું જે બેટર છે એ પહેલાં કરતાં થોડુંક થીક થયું છે. તો આની અંદર હું બે ચમચી જેટલું પાણી ઉમેરું છું. વધારે પાણી ઉમેરવાની જરૂર નથી, કારણ કે આમાં પૌવા ઉમેરેલા છે એટલે આ બેટરને વધારે ઢીલું નથી કરવાનું. ઓટોમેટિકલી આ ઢોકળા જે છે તે એકદમ પોચા બનશે. લાઈવ ઢોકળા અહીંયા આપણા તૈયાર થવાના છે. તો બેટર રેડી છે અને હવે આપણે તેમાં પણ એક પેકેટ ઈનો એડ કરીએ અને તેને આપણે બરાબર મિક્સ કરીએ. તો ઈનોથી ઢોકળા એકદમ સરસ ફૂલે છે અને જાળીદાર બને છે. તમે ઈનોની જગ્યાએ સોડાનો ઉપયોગ પણ કરી શકો છો. ઢોકળા પ્લેટને આપણે અહીંયા ઓઇલથી ગ્રીસ કરી લેવાનું છે અને ત્યારબાદ આ બેટર આપણે તેની અંદર ઉમેરવાનું છે. હવે ત્યારબાદ આપણે તેની ઉપર લાલ મરચું થોડુંક સ્પ્રિંકલ કરી લઈશું અને થોડોક મરી પાવડર પણ આ રીતે સ્પ્રિંકલ કરી લઈએ. તો આ ઢોકળાની થાળી આ રીતે તૈયાર થાય એટલે આપણે તેને સ્ટીમરમાં મૂકી દેવાનું છે અને તેને પણ આપણે પંદર મિનિટ માટે સ્ટીમ કરી લઈએ. તો લગભગ પંદર મિનિટ થઈ ગઈ છે અને ઢોકળા આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. ટૂથપીક નાખીને તમે આ રીતે ચેક કરી શકો છો અને આ થાળીને હવે આપણે બહાર કાઢવાની છે. થાળીને બહાર કાઢી તરત જ આપણે તેની ઉપર કાચું સિંગતેલ ઉમેરી લઈશું. તો બેથી ત્રણ ચમચી જેટલું સિંગતેલ ઉમેરી આ રીતે બ્રશની મદદથી ફેલાવી દેવાનું છે અને થોડાક લીલા ધાણા પણ આપણે તેની ઉપર સ્પ્રિંકલ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ લાઈવ ઢોકળા તૈયાર છે અને બહુ જ ટેસ્ટી બન્યા હતા. એક વખત ટ્રાય કરજો. આ રીતે તમે પહેલાં ક્યારેય નહીં બનાવ્યા હોય, મને સો ટકા તેની ખાતરી છે. એકવાર બનાવશો ને તો તમે જૂની બધી રીત ભૂલી જશો. દાળ ચોખાના ઢોકળા પણ તમને નહીં ભાવે એટલા આ સ્વાદિષ્ટ બને છે. તો આ જુઓ, એકદમ સોફ્ટ અને એકદમ સ્પોન્જી આપણા ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે મારા વ્યૂવર્સ કોણ છે અને ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે દૂધીના મુઠિયા બનાવવા માટે મેં અહીંયા એક વાટકી છીણ કરેલી દૂધી લઈ લીધી છે. દૂધીમાંથી પાણી નથી કાઢવાનું અને જે વાટકીનું માપ લીધું હોય એ વાટકીના માપથી જ આપણે બાકીની સામગ્રી ઉમેરવાની છે. તો એક વાટકી મેં અહીંયા મેથી ઉમેરી છે, એક વાટકી હું તેની અંદર સમારેલા લીલા ધાણા એડ કરું છું. અહીંયા બે ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરું છું અને સ્વાદ પ્રમાણે હું તેમાં અડધી ચમચી જેટલું મીઠું એડ કરું છું. ત્યારબાદ તેની અંદર અડધી ચમચી મેં હળદર પાવડર એડ કર્યો છે અને ત્યારબાદ તેની અંદર એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કર્યો છે. એક ચમચી હું તેની અંદર ધાણા જીરું પાવડર એડ કરું છું.
મુઠિયાની અંદર ગળપણ અને ખટાશ હોય તો જ તે વધુ ટેસ્ટી લાગતા હોય છે, એટલે ગળપણ માટે મેં બે ચમચી ખાંડ ઉમેરી છે અને એક આખા લીંબુનો રસ હું અહીંયા ઉમેરી લઉં છું. અહીંયા ગળપણ માટે તમે ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરી શકો છો અને આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ હું તેની અંદર બે ચમચી સફેદ તલ એડ કરું છું અને અહીંયા એક કપ મેં ઘઉંનો લોટ એડ કર્યો છે. ઘઉંનો થોડો કરકરો લોટ હોય તો વધુ સારું અને ના હોય તો તમે રોટલીનો લોટ લઈ શકો છો. અડધો કપ મેં અહીંયા બેસન ઉમેર્યો છે. અડધો કપ ઘઉંનો લોટ મેં અત્યારે લઈ લીધો છે, સાઈડમાં રાખું છું, જરૂર પડે તો ઉમેરીશ. અને બે ટેબલ સ્પૂન મેં તેલનું મોયણ ઉમેરી લીધું છે. હવે આ બધું આપણે મિક્સ કરવાનું છે, આમાં પાણી નથી ઉમેરવાનું. પાણી ઉમેર્યા વગર જ આપણે દૂધીનું જે પાણી નીકળે તેમાંથી લોટ બાંધવાનો છે. જરૂર લાગે તો તમે ઘઉંનો એક્સ્ટ્રા લોટ એડ કરી શકો છો. તો મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલો ઘઉંનો લોટ ઉમેર્યો અને અત્યારે આ જુઓ લોટ એકદમ પરફેક્ટ થઈ ગયો છે. સ્ટીમર પ્લેટને મેં ઓઇલથી ગ્રીસ કરી લીધી અને આ જે લોટ છે તેમાંથી આપણે હવે muthiya માટે રોલ તૈયાર કરી લઈએ. તો આ રીતે તમે જુઓ, મેં એકદમ સરસ ફટાફટ થોડાક મોટી મોટી સાઇઝના આ રોલ તૈયાર કરી લીધા છે અને ત્રણે ત્રણ રોલ તૈયાર કરી આપણે પ્લેટમાં મૂકી દેવાના છે અને સ્ટીમર પ્લેટને પણ આપણે કઢાઈમાં મૂકી તેને વીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ કરી લઈએ અને વીસ મિનિટ થાય એટલે આપણે ચેક કરીશું. ટૂથપીક નાખીને એકદમ સરસ તે ક્લીન નીકળી છે. અને હવે આ મુઠિયાની પ્લેટને બહાર કાઢી તેને થોડી વાર માટે ઠંડા થવા દઈએ. ઠંડા થાય એટલે આ રોલને આપણે આ રીતે ઇઝીલી ડિમોલ્ડ કરી શકીએ છીએ અને હવે આપણે તેના muthiya કટ કરવાના છે. તો આ રીતે આપણે તેને કટ કરીશું. એકદમ પોચા બન્યા છે, ખાવામાં પણ બહુ જ ટેસ્ટી બન્યા છે. દૂધીના muthiya બહુ સોફ્ટ બને છે, એટલે તમે એક વખત ટ્રાય કરજો, મારી રીત સાથે ટ્રાય કરજો. પાણી ઉમેર્યા વગર muthiya બનાવશો ને તો muthiya હંડ્રેડ પર્સન્ટ પોચા બનશે અને બહુ જ સરસ બનશે. તો બધા જ muthiya મેં આ રીતે કટ કરી લીધા છે અને હવે આપણે તેનો વઘાર કરવાનો છે. તો વઘાર માટે હું આ કઢાઈનો જ ઉપયોગ કરી લઉં છું. તો ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું એડ કરવાનું છે. થોડાક મેં અહીંયા લીલા મરચાં ઉમેર્યા અને ત્યારબાદ હું તેની અંદર બે ચમચી સફેદ તલ એડ કરું છું અને ત્યારબાદ હું તેની અંદર આઠથી દસ પાન મીઠા લીમડાના એડ કરું છું. આ વઘાર આપણે થઈ જાય એટલે તરત જ આપણે તેમાં muthiya ઉમેરી લઈએ અને થોડાક લીલા ધાણા ઉમેરી આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા જુઓ એકદમ ટેસ્ટી એવા આપણા આ દૂધીના સોફ્ટ muthiya તૈયાર થઈ ગયા છે.
તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ દૂધીના muthiya ni recipe મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ગરમા ગરમ મુઠિયાને મેં અત્યારે સર્વ કરી લીધા છે અને થોડાક લીલા ધાણાથી હું તેને ગાર્નિશ કરી લઉં છું. તો ત્રણે ત્રણ રેસીપી તમને પસંદ આવી હોય, કોઈ એક રેસીપી પસંદ આવી હોય તો પણ તમે આ વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે તમારી માટે ટ્રેડિશનલ વાનગી પરફેક્ટ રીતે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. અને હા, આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો ને, તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.